જળબંબાકારની સ્થિતિમાં જોવા મળી રહ્યું છે. તો બનાસકાંઠામાં જળતાંડવ વચ્ચે રાજનીતિ તેજ થઈ છે. વાવ ભાજપના ધારાસભ્યએ સાંસદ પર નિશાન સાધ્યું. સ્વરૂપજી ઠાકોરે સાંસદ ગેનીબેન ઠાકોર પર પ્રહાર કર્યા. સાંસદ ગેનીબેન જૂનાગઢમાં ફરી રહ્યા છે. નિવેદનબાજીથી કંઈ ન થાય, લોકો વચ્ચે જવું પડે તેવું સ્વરૂપજીએ જણાવ્યું છે. લોકોની વચ્ચે આવી મદદ કરે તેમની પણ ફરજ છે. કોંગ્રેસના જિલ્લા પ્રમુખને સ્વરૂપજી ઠાકોરે ને જવાબ પણ આપ્યો છે. ધારાસભ્યનો ફોન બંધ આવે છે તેવા આરોપ પર જવાબ આપ્યો છે. પુરની સ્થિતિમાં લોકો વચ્ચે હોઈએ તો ફોન બંધ હોય તેવું સ્વરૂપજીએ જણાવ્યું. આવી સ્થિતિમાં રાજકારણ કરવાને બદલે મદદ કરો તેવું સ્વરૂપજીએ જણાવ્યું. તો આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, જે રીતે બનાસકાંઠાની અત્યારે પરિસ્થિતિ છે, જળતાંડવ વચ્ચે હવે રાજનીતિ પણ તેજ બની છે. સ્વરૂપજી ઠાકોરે ગેનીબેન ઠાકોર પર પ્રહાર કર્યા છે અને તેમનો વળતો જવાબ પણ આપવામાં આવ્યો છે.
ચોક્કસથી કહી શકાય કે બનાસકાંઠામાં જે જળ પ્રલય થયો છે અને ખાસ કરીને જે 2 દિવસથી જે સ્થિતિ સર્જાઈ છે વાવ અને સુઈગામ વિસ્તારના ગ્રામ્ય પંથકોમાં અને પાટણના કેટલા વિસ્તારમાં પણ વાવને જે આસપાસના વિસ્તારોમાં જે જળ તાંડવની જે સ્થિતિ છે એ અંતર્ગત લોકો પરેશાન છે. એવા સમયે રાજનીતિ પણ તેજ થઈ છે, કારણ કે જે સ્થાનિક વાવના ભાજપના ધારાસભ્ય છે સ્વરૂપજી ઠાકોર, એમના સામે નિવેદન કરો કોંગ્રેસ પ્રમુખનું કે એ ફોન નથી ઉપાડતા, એનો જવાબ આપતા એમણે સ્વરૂપજી ઠાકોરે પ્રહાર કર્યો છે લોકસભાના સાંસદ ગેનીબેન ઠાકોર ઉપર. અને ગેનીબેન ઠાકોર ઉપર એક પ્રહાર કરીને જણાવ્યું છે કે અત્યારે બનાસકાંઠાની સ્થિતિ ખાસ કરીને વાવ વિસ્તાર પાણીમાં જયારે ગરકાવ છે, લોકો પરેશાન છે, ત્યારે જુનાગઢમાં સાંસદ છે એ રીતે પાણીમાં હું વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય સાથે હું કામ કરી રહ્યો છું આવું કહી અને ગેનીબેન ઉપર સીધા જ રાજકીય પ્રહાર કર્યા છે કે આવા સંજોગોમાં સ્થાનિક મત વિસ્તારમાં કામ કરવું જોઈએ એને બદલે તેઓ જુનાગઢ છે ને જુનાગઢ બેઠા બેઠા નિવેદન આપે છે, આવું પણ સ્વરૂપજીએ કીધું છે. ટૂંકમાં સ્વરૂપજી ઠાકોરે આ સીધો જ એનો જે સંકેત છે રાજ્ય લોકસભાના સાંસદ ગેનીબેન ઠાકોર ઉપર છે. અને ગેનીબેન ઠાકોર આજે જે જુનાગઢમાં જે 10 દિવસની શિબિર શરૂ થઈ છે કોંગ્રેસની અને એમાં એમની હાજરી છે અને એવા સમયે એમણે આ પ્રહાર કર્યા છે. જી દિવ્યા.
જી બિલકુલ, આભાર ધર્મેશ વિગત સાથે જોડાયા તે બદલ.
અહીંના સંસદ જુનાગઢમાં ફરી રહ્યા છે અને નિવેદનો આપી રહ્યા છે. સંસદ તરીકે એમની પણ જવાબદારી બને છે. ખાલી નિવેદનો આપવાથી ન ચાલે, લોકોની વચ્ચે આવવું પડે. લોકોની વેદના અત્યારે કપરી પરિસ્થિતિ છે ત્યારે એમની વચ્ચે આવી એમની પરિસ્થિતિમાં હેલ્પ કરવી જોઈએ. અને એમને કહેવા માંગુ છું કે સ્ટેટમેન્ટથી હેલ્પ ન થાય, સ્ટેટમેન્ટ આપવાથી કંઈ ન થાય, પણ લોકોની વચ્ચે આવવાથી એમની તકલીફો દૂર થાય. તો એમને પણ ફરજ બને છે કે લોકોની વચ્ચે આવી અને હેલ્પ કરે. અને કોંગ્રેસના જિલ્લા પ્રમુખ જ્યારે મીડિયા સામે એવું સ્ટેટમેન્ટ આપે છે કે ધારાસભ્યનો ફોન બંધ આવે છે, તો હું એમને કહેવા માંગુ છું કે આવી કપરી પરિસ્થિતિમાં લોકોની વચ્ચે રહેવાનું હોય, જ્યાં પૂરની પરિસ્થિતિ સર્જાય છે ત્યાં ગયા હોઈએ તો કદાચ નેટવર્ક ના આવ્યું હોય તો કદાચ ફોન બંધ આવ્યો હોય, પણ આવી પરિસ્થિતિમાં રાજકારણ ન કરવું જોઈએ. માત્ર ને માત્ર લોકોની સેવા કરવી જોઈએ. લોકોની સેવા કરી અને આ પરિસ્થિતિ, વિકટ પરિસ્થિતિની અંદર આપણે જ્યાંને પરિસ્થિતિ વીક છે ત્યાંને જઈ અને એમની જે તકલીફો છે એ દૂર કરવી જોઈએ. આમાં રાજકારણ ન હોવું જોઈએ. રાજકારણ કરવાની જગ્યાએ કરો, પણ જ્યારે આવી વિકટ પરિસ્થિતિ આવતી હોય ત્યારે હું તમામને કહેવા માગું છું કે વિકટ પરિસ્થિતિની અંદર જે લોકોને તકલીફ છે એ લોકોને આપણી સેવા કરવી જોઈએ.